નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સામાન્ય રીતે શહેરની સરકારી દિવાલોની આસપાસ ગંદકીના ઢગલા, દબાણો કે રાજકીય વ્યવસાયિક જાહેરાતના પાટિયા કે પોસ્ટર્સ જોવા મળે છે, પણ શહેરની મધ્યસ્થ જેલના વહીવટી સંકુલની બહારની દિવાલો પર ચિત્રો દોરવામાં આવ્યા છે. વડોદરા મધ્યસ્થ જેલ દ્વારા રાજકોટની મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ ચિત્રનગરીને 3 દિવસ 23, 24 ને 25 ડિસેમ્બર વડોદરા મધ્યસ્થ જેલની દિવાલો ઉપર ભીત ચિત્રો દોરવા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું, જે અંતર્ગત રાજકોટથી આવેલા 70 તેમજ વડોદરાના લોકલ 15 જેટલા ચિત્રકારોએ જેલની વિવિધ પ્રવૃત્તિઓના 150 ચિત્રો દિવાલો પર દોર્યા હતા. વડોદરા મધ્યસ્થ જેલની સુંદરતા વધે અને બંદીવાનોમાં હકારાત્મક વિચારો ઉદ્ભવે તેવા શુભ આશયથી જેલની દિવાલો ઉપર ચિત્રકામ કરવામાં આવ્યું છે. રાજકોટની મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ ચિત્રનગરી તરીકે ઓળખાતી સંસ્થાના ચિત્રકારો તેમજ વડોદરાના લોકલ ચિત્રકારોએ ભેગા મળી વડોદરાની મધ્યસ્થ જેલ વહીવટી સંકુલની દિવાલો પર પેઇન્ટિંગ કર્યા હતા. છેલ્લા 8 વર્ષથી રાજકોટની mission smart city trust Chitranagari project સામાજિક સંસ્થાઓ અને અધિકારીઓની એક અનોખી કામગીરીને કારણે અસંખ્ય માર્ગોની દિવાલો અને સરકારી સંકુલોમાં સુંદર કલાત્મક વિષયો સાથેના ચિત્રો દોરવામાં આવ્યા છે. મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ ચિત્રનગરીના હેમાબેન વ્યાસ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે તેમને આ પ્રેરણા તેમના ટ્રસ્ટના સંચાલક જીતુભાઈ ગોટેચા પાસેથી મળી છે. છેલ્લા 8 વર્ષથી તેઓ આ સંસ્થા ચલાવે છે અને અનેક વોલ પેઇન્ટિંગ તેમણે કર્યા છે. જ્યારે રાજકોટની દિવાલો ઉપર લોકોએ થૂંકીને તેને ખરાબ કરી હતી, ત્યારે તેને જોઈને જીતુભાઈને મનમાં વિચાર આવ્યો કે વોલ પેઇન્ટિંગ કરવાથી, સારા પિક્ચરો દોરવાથી લોકો તે ભીતો ઉપર થૂંકશે નહીં અને તેવી રીતે ભીતો સ્વચ્છ રહેશે, જેથી શહેર પણ સ્વચ્છ દેખાશે.
ADGP Shri KLN Rao साहब की प्रेरणा से हमने वडोदरा मध्यस्थ जेल की दीवारों की सुंदरता बढ़ी और जेल के बंदीवान भाइयों में सकारात्मक और प्रेरणात्मक विचार आए। इसके लिए चित्रनगरी राजकोट नामक संस्था का संपर्क किया। उनके ट्रस्टी श्री जीतूभाई गोटेचा ने वडोदरा के और राजकोट के 80 से अधिक कलाकारों की मदद से जेल की दीवारों पर लगभग 175 के करीब चित्र बनाए। इससे जेल की सुंदरता तो बढ़ी ही है, साथ ही साथ बंदीवान भाइयों में सकारात्मक विचारों का संचार हो और उन्हें लगातार प्रेरणा मिले, ऐसा वातावरण उत्पन्न हुआ है। तो इसके लिए जीतूभाई गोटेचा के साथ साथ मैं Global Colour and Chemical Limited का भी शुक्रिया अदा करना चाहूँगा कि उन्होंने जेल के लिए फ्री कलर स्पॉन्सर किए और पिछले 3 दिन में इन स्थानीय और राजकोट के कलाकारों ने मिलकर जेल की सुंदरता को बढ़ाया।
અમે પહેલાં રાજકોટની પોપટપરા જેલમાં કામ કરેલું છે. એ પછી અમદાવાદ સેન્ટ્રલ જેલમાં, ત્યાં અમને ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા. અત્યારે અમના તરફથી ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા. 23, 24 ને 25, 3 દિવસ અમારા તરફથી રાજકોટ ચિત્રનગરી મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ અને ત્યાંથી અમે લોકો લગભગ 70 કલાકારો અને લોકલ 15, લોકલ બરોડાના 15 કલાકારો અમે લોકો અહીંયા આવ્યા હતા, જે ટોટલ 150, 3 દિવસમાં 150 પેઇન્ટિંગ કરેલા છે. આ લોકોને અહીંયા કેદીઓને મોટિવેશનલ એ લોકોને મળે એ મેસેજ ઉપરથી, અને બાકી જે અત્યારનું જે હાલતું હોય, જેમ કે આ ચંદ્રયાન છે, બીજું કંઈ છે, એવી રીતે એવા ચિત્રો બનાવેલા છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.